શ્રી કૃષ્ણ, રાધે રાધે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, લાખ લાખ તારલા ચમકતા આભ મારે, ચંદ્રમા ઉગે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. ચંદ્રમા ઉગે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, લાખ લાખ તારલા ચમકતા આભ મારે, જગમાં ભક્તોનો જાજા ઝુંડ છે રે. ઠાકોરોને ડાકોરમાં લાવનાર એ બોડાણા કરોડમાં તો એક છે રે. બોડાણો કરોડોમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, જગમાં વહેવાયો ઘણા હોય છે રે. હુંડીઓ દ્વારિકાઓમાં સ્વીકારાય એવા નરસિંહ કરોડોમાં એક છે રે. જગમાં વહેવાયો ઘણા હોય છે રે. હુંડીઓ દ્વારિકાઓમાં સ્વીકારાય એવા નરસિંહ કરોડોમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, લાખ લાખ તારલા ચમકતા આભ મારે, જગમાં મા બાપ સૌને હોય છે રે. જગમાં મા બાપ સૌને હોય છે રે. સેલૈયાને ખાંડણીએ ખાંડનાર એવા મા બાપ કરોડમાં એક છે રે. સેલૈયાને ખાંડણીએ ખાંડનાર એવા મા બાપ કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, જગમાં દીકરા સૌને હોય છે રે. જગમાં દીકરા સૌને હોય છે રે. મા બાપને કાવડમાં લઈને ફરનાર એવો શ્રવણ કરોડમાં એક છે રે. મા બાપને કાવડમાં લઈને ફરનાર એવો શ્રવણ કરોડમાં એક છે રે.
જગમાં પિતા સૌને હોય છે રે. જગમાં પિતા સૌને હોય છે રે. પુત્ર વિયોગે પ્રાણ આપનાર એવા દશરથ કરોડમાં એક છે રે. પુત્ર વિયોગે પ્રાણ આપનાર એવા દશરથ કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, જગમાં ગુરુજી સૌને હોય છે રે. જગમાં ગુરુજી સૌને હોય છે રે. જેના વેણ અને વર્તન એક એવા ગુરુ કરોડમાં એક છે રે. જેના વેણ અને વર્તન એક હોય એવા ગુરુ કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, ચંદ્રમા ઉગે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે. લાખ લાખ તારલા ચમકતા આભ મારે, ચંદ્રમા ઉગે ને અજવાળા થાય એવા ચંદ્ર કરોડમાં એક છે રે.